જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે શ્રી કૃષ્ણના જીવન વિશે વાત કરીશું. શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાના કેન્દ્રીય વ્યક્તિ છે. શ્રી કૃષ્ણને હિન્દુઓ દ્વારા વ્યાપકપણે ભગવાનના અવતાર તરીકે ગણવામાં આવે છે. કુરુક્ષેત્રના યુદ્ધ દરમિયાન કૃષ્ણએ અર્જુનને ભગવદ્ ગીતાનું અમર આધ્યાત્મિક પ્રવચન આપ્યું હતું. કૃષ્ણએ શાણપણ, ભક્તિ અને ભેદભાવોનો આધ્યાત્મિક માર્ગ શીખવ્યો. શ્રી કૃષ્ણનો જન્મ ઉત્તર ભારતમાં થયો હતો. પુરાણોમાં શ્રી કૃષ્ણના જન્મને દ્વાપર યુગના કળિયુગમાં પસાર થવાનું ચિહ્ન માનવામાં આવે છે. કૃષ્ણનો જન્મ જેલમાં ધર્મનિષ્ઠ માતા પિતા દેવકી અને વસુદેવને ત્યાં થયો હતો. તેના જન્મ સમયે તેનો જીવ જોખમમાં હતો, કારણ કે જુલમી કંસ તેને મારવા માંગતો હતો. એવું ભાખવામાં આવ્યું હતું કે દેવકીના આઠમા સંતાન દ્વારા કંસની હત્યા કરવામાં આવશે. શ્રી કૃષ્ણ આઠમું સંતાન હોવાથી ગોકુળમાં તેમના પાલક માતા પિતા નંદા અને યશોદા દ્વારા ઉછેર કરવા માટે તેમને જેલમાંથી બહાર લાવવામાં આવ્યા હતા. નંદ સાદી જીવનશૈલી જીવતા હતા અને સ્થાનિક ગાય પાલન સમુદાયના મુખ્ય હતા. યુવાન શ્રી કૃષ્ણને આ દિવસોમાં ઘણીવાર તોફાની બાળક તરીકે દર્શાવવામાં આવે છે, જે ટીકણી રમવામાં આનંદ માણતા હતા. કેટલાક શ્રી કૃષ્ણને નિર્દોષતાના આદર્શ બાળક તરીકે પૂજે છે. જો કે તેમના યુવાન વર્ષોમાં પણ શ્રી કૃષ્ણએ ત્રિનવર્ત અને પૂતના રાક્ષસને માર્યા હોવાના અહેવાલ છે. એવું માનવામાં આવે છે કે તેણે ગામ લોકોને ઇન્દ્રના ક્રોધથી બચાવવા માટે નજીકની એક ટેકરી ગોવર્ધન ઉપાડી હતી. તેમના જીવનના પ્રારંભિક તબક્કામાં શ્રી કૃષ્ણને ઘણીવાર તેમની પ્રિય ગોપીઓ, સ્ત્રી ભક્તો માટે વાંસળી વગાડતા દર્શાવવામાં આવે છે. તેમાંથી રાધા સૌથી મોટી ભક્ત હતી. મથુરા પરત ફર્યા પછી શ્રી કૃષ્ણએ મામા કંસને મારી નાખ્યા. મથુરામાં તેણે પાંડવ રાજકુમાર અર્જુન સાથે મિત્રતા કરી. શ્રી કૃષ્ણ અર્જુનના સલાહકાર અને મિત્ર બન્યા. ભાગવદ્ ગીતા. કુરુક્ષેત્ર યુદ્ધ પાંડવો અને કૌરવો વચ્ચેનું યુદ્ધ હતું. કૌરવોની ઉશ્કેરણી છતાં શ્રી કૃષ્ણએ સંઘર્ષ ટાળવા માટે મધ્યસ્થી કરવાનો પ્રયાસ કર્યો. તેણે કૌરવોને પાંડવોને થોડી જ જમીન આપવા કહ્યું.
જોકે ધૃતરાષ્ટ્રે કોઈ પણ સમાધાનનો ઇનકાર કર્યો. એ પછી યુદ્ધ અનિવાર્ય બની ગયું. શ્રી કૃષ્ણએ પોતાના સૌથી પ્રિય મિત્ર અર્જુનને પસંદગીની ઓફર કરી. કાં તો તે પોતે શ્રી કૃષ્ણને પસંદ કરી શકે અથવા તે શ્રી કૃષ્ણની સેના પસંદ કરી શકે. અર્જુને તેની સેનાને બદલે શ્રી કૃષ્ણની સલાહ પસંદ કરી. ભગવદ્ ગીતા અને શ્રી કૃષ્ણનું જીવન આધ્યાત્મિકતાને સામાન્ય લોકો માટે સુલભ બનાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતું અને માત્ર યોગીઓ જ નહીં, જેમણે સંસારનો ત્યાગ કર્યો હતો. શ્રી કૃષ્ણનો કેન્દ્રીય સંદેશ માણસને ઈચ્છા વિનાની ક્રિયામાં ભાગ લેવાનો હતો. શ્રી કૃષ્ણ દ્વારકામાં નિવૃત્ત થયા, જ્યાં તેઓ ઘણા વર્ષો સુધી રહ્યા. એવી દંતકથા છે કે શ્રી કૃષ્ણને તેમના પગની ઘૂંટી પર તીર વડે માર્યા હતા. તેમને એક શિકારી દ્વારા મારવામાં આવ્યા હતા, જેણે શ્રી કૃષ્ણને હરણ સમજી લીધું હતું. પગની ઘૂંટી એ શ્રી કૃષ્ણના શરીરમાં નબળાઈનું એક ક્ષેત્ર હતું. પૃથ્વી પર પોતાનો સમય અને અંત આવ્યો તે જાણીને તેને શાંતિથી મૃત્યુનો સ્વીકાર કર્યો. કૃષ્ણ એક આદર્શ રાજા, પતિ, મિત્ર અને આધ્યાત્મિક શિક્ષક હતા. કૃષ્ણની માત્ર ભારત જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વની સંસ્કૃતિ, ધર્મ અને આધ્યાત્મિકતા પર ઊંડી અસર પડી હતી. તેમની યોગની મૂળભૂત ફિલોસોફી ભવિષ્યના તમામ આધ્યાત્મિક શિક્ષકો માટે સંદર્ભ બિંદુ છે. તીવ્ર ભક્તિ. આ રીતે કૃષ્ણએ ભારતીય આધ્યાત્મિક અને ધર્મને વિવિધતા, ભાવનાની સમૃદ્ધિ અને ધ્યેય તરફના અનેક માર્ગો માટે સહનશીલતાથી તડબોળ કર્યા. શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતાના પ્રારંભિક વિભાગમાં કહ્યું, હે ભરતના વંશજ, જ્યારે પણ પ્રામાણિકતા ઘટે છે અને અધર્મ પ્રવર્તે છે, ત્યારે હું મારી જાતને પ્રગટ કરું છું. સત્પુરુષોના રક્ષણ અને દુષ્ટોના નાશ માટે તથા ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે અસ્તિત્વમાં આવ્યો છું. તો મિત્રો, આ હતું ભગવાન શ્રી કૃષ્ણનું જીવન. વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નોટિફિકેશન ઓલ કરજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.